નમસ્કાર મિત્રો, અમારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. આજે અમે બતાવવાના તમને ગાવાર ફળી અને કર્યા થોડોક રોપ એટલે બતાવી ગયું તમને. ગારની ફળિયું ચાર આવશે એ પણ બતાવી ગયું. બ્લોકમાં બન્યા રહેજો, મજા આવશે.
अभी मजा आएगा ना।
એકદમ ટકાટક ગવાર છે, પેડા પણ છે, પેડા આશા છે, ગાર તો છે હારો
कैसे लोग रहते हैं यार यहाँ पर। चलो तुम।
એટલે ગાર મિત્રો છે જબરજસ્ત ખતરનાક. જો લે મિત્રો, ઝૂમ કરીને બતાવો. અમારા ભાવેશભાઈ પણ અમે કણ ડોહા કણ વાત કરેલા છે. શેક નહીં શેન, બાકી ટણાટણ એકદમ. બ્લોકમાં બના રહેજો, મજા આવશે. આગળ પણ હું આગળ પણ બતાવી દઉં હું તમને, બ્લોકમાં બના રહેજો. જો આ ઓલો શેન શેક નહીં શેન લાગતો હોય તો ઉડતો નહીં ઓલો. જો ઓલો હવે ઉડ્યો, આપણે નજીક જાય એટલે હાવ એટલે આમ ઓલો ઉડે નહીં. શેક નહીં શેન. ત્યાર પછી બ્લોકમાં બના રહેજો, જબર મજા આએગા. અભી તો રૂકો, અભી તો ટાઈમ બાકી હે. હે કે નહીં? આ પણ ઊંઝા છે હોય કણ શેન એકદમ ટકાટક. હલો મિત્રો, અમારા નવા બ્લોગમાં સ્વાગત છે. આગળ પણ મજા આવશે, બ્લોગમાં બનાવે. જો હું પ્રકાશભાઈ બતાવી દઉં એટલે ઝૂમ કરીને શેક ને શેન હોમાં જોઈ રહી રહ્યા. બ્લોગમાં મજા આવશે, આગળ પણ બતાવી દઈએ. હા, થોડા ઘણું આજે આપણે બ્લોગ બનાવવાનો ટાઈમ નહોતો તો બનાવી દીધો, કોઈ વાંધો નહીં. બ્લોગમાં બનાવી રહેજો, મજા આવશે મિત્રો. જો બતાવી દઉં હું તમને, આ જો દવા છાંટવાનું છે ને, આજે આપણે દવા છાંટવાનું આખા મગફળી જોઈ લો છે, પેલે સુધી નળી પહોંચી જાય એની, એટલે દવા છાંટવાનું છે.
अभी मजा।
પેલા પણ પાવડો લઈને બોરવામાં જશે, પકવામાં હશે એટલે જ્યાં હશે, કોઈ વાંધો નહીં. બ્લોકમાં બનાવી રહેજો, આગળ પણ મજા. જો આપણે રેગણા આવ્યા હતા, રેગણા હજી આવ્યા નહીં પણ આવી જાય, કોઈ વાંધો નહીં. જો મગફળી પણ છે, આપણે ઓબો પણ વાવી દીધો, કેરી આવશે એટલે આપણે ખા, કોઈ વાંધો નહીં. જો આ કોટાળું છે, જેના જેના ક્ષેત્રમાં હોય કોટાળું. જો અમારો બ્લોગ લાવજો. નમસ્કાર મિત્રો, જો અમારો બ્લોગ લાવજો, જો સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરવા ના ભૂલતા મિત્રો. આવા નવા બ્લોગ આવતા રહે મિત્રો.